મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે તમને ખબર જ છે કે આ તમે વિડીયો જોવો તો આજે ચૂંટણીનું રિઝલ્ટ આવી જ ગયું છે, એટલે અમે ફાઇનલ ડિસિઝન લીધું છે કે ચૂંટણીમાં આ વખતે કોણ આવવાનું છે. મમ્મી, ભાજપ આવશે કે કોંગ્રેસ આવશે?
જેને મત વધારે આપ્યા છે એને આવશે, જેને મત વધારે આપ્યા છે એને આવશે.
હે, એમ નહીં, ભાજપ સરકારે સારું કરેલું હોય કે કોંગ્રેસ સરકારે સારું કરેલું હોય?
મને થોડી ખબર પડી કેને મત, કમળ કે કોણ?
હે, કમળ કે પંજો?
કમળ.
કમળ.
હમ
કેમ કમળ? એમ નહીં, જોવો ખરેખર કમળ કહેવાનું કારણ હું મારે એ પેલા પૂછું. તને કેમ કમળ જ મમ્મી તું ઉગે છે?
એવું કે છે ને, જેને વધારે મત આપ્યા હોય એનું હોય.
પણ તને કેમ ખબર કે એ કમળને જ વધારે મત ગયા છે?
હું તો એમ અટકરે કહું છું, અટકરે કહું.
હે, એટલે મિત્રો આમાં એવું છે કે ઓલી ટ્રેનની ટ્રેનનો પાટા આવીને ના એક એન્જિનની વાહે હે ને વાહે ડબ્બા જોડી દે, એટલે એના જેવું છે કે હર વખતે ભાજપ જીતે તો હર વખતે ભાજપ જ જીતવાનું છે, કે એના સિવાય બીજું કોઈ આવવાનું નથી.
આપણો વિષય નથી તો ક્યાંથી ખબર પડે મને કે કોણ જીતે?
હે, પણ વિષય નથી તો મત તો દેવા આપણે બે.
આ વિષય નથી, ખાલી મત એ આપણો ધર્મ છે, એ આપણો ધર્મ છે.
કોને દીધો મત? કોને દીધો મત?
મેં કમળને હમ
કમળને દીધો. એમને કઈ હિસાબે કમળને મત દીધો?
એ મને તો એમને, હું તો દેવા જ ન જતી હમણાં.
કા
આ તો ધર્મનું કામ છે કે બધા દઈ આવો.
એમને મત દેવો એ એક અધિકાર હે, હારેમાં હારો માણસ છે ને આપણે ગોતી શકીએ.
હા, એટલે જ આવ્યા ને, એટલે એટલે જ દીધો ને મત.
હે, હા, એમાં એવું છે કે જો આપણે બધાનું હેન્ડલિંગ કોણ કરે એના માટે કોઈ એક માણસ હોવું જોઈએ ને, એટલા માટે મત દેવો જરૂરી છે.
એ તો છે જ ને.
અને જો હારો માણસને મત દ્યો તો આપણે હે ને બેનિફિટ ઘણો છે, કારણ કે એ સારી સારી વસ્તુ જ કરવાના છે આપણા માટે, એ બધું છે ને કામકાજ કરશે, એટલા માટે સારામાં સારા વ્યક્તિને મત દેવાનો.
આપણે
એમાં મેં તે કમળને મત દીધો હે.
આપણો જે સારું કરતા હોય એનું આપણે સારું કરવું આપણું ધર્મ છે એમ.
હા હા
આપણા માટે એટલો ભોગ દે છે તો આપણે એને થોડો ઘણો આપણે સહકાર આપવો પડે એમ, બરાબર છે ને?
હા, તેમ તો તને શું લાગે, ભાજપ આવશે કે કોંગ્રેસ આવશે?
હવે એ તો ભગવાનની ઈચ્છા, જે પ્રમાણે મત મળ્યા છે એ પ્રમાણે આવશે ભાઈ.
હા,
આમાં તો કઈ નક્કી થોડું કહેવાય છે.
એવું હે, એટલે તને
કોઈની ઈચ્છા, આ મારી ઈચ્છા બરાબર કે મેં આને નાખ્યો, હાલ બેમાંથી ગમે એક વિષયમાં આપણે નાખ્યો હોય, પણ મને એમ થાય કે કમળમાં નાખ્યો કે ભાજપમાં નાખ્યો, પણ બધાય તો આપણે જેટલા માઇન્ડ ન હોય, કોઈનો માઇન્ડ કોઈ રીતે દોડતો હોય, કોઈની માઇન્ડ કોઈ રીતે દોડતો હોય, એટલે જેને વધારે મત આવશે એ જીતશે,
હા હમ હા હા હમ હા હા, એટલે વધારે પૂરતું તો હે ને ભાઈ, બધા એમ જ કહે કે ભાજપ જ આવશે, બરાબર.
તો પછી એ આવશે.
પણ આ વખતે ઘણી ઠેકાણે એવું વસ્તુ ફેલાય છે કે સોશિયલ મીડિયામાં જ્યાં જોવું ને એટલું ફેલાય છે કે ભાજપ સરકાર નહીં આવે.
પબ્લિક ઉપર હોય છે બધું ડિપેન્ડ.
બધાનું કહેવાનું એમ છે ભાઈ,
તો ભાઈ હવે ભગવાનની ઈચ્છા,
ભાજપ સરકાર ના આવવાનું કારણ કઈ ખબર નથી, કારણ કે ઘણા લોકોને પ્રિપેર લાગતું હોય ને ઘણા લોકોને ના લાગતું હોય, કારણ કે હરેક માણસની અત્યારે તો ભાઈ કેવું છે જિંદગીમાં માણસ, તમને એક સાચામાં સાચી વાત કહી દઉં કે જેને જે માણસ કામ આવે એ માણસ તમને હારામાં હારો લાગશે, બસ ઈ છે.
આપણે જે સહયોગ
એ ઠેકાણે હું સૌ, મારી મમ્મી છે કે તમે કોઈ પણ હો, એટલે જિંદગીમાં એવું છે. હવે ભાજપ સરકારે કોને સારી સેવા કરી હોય, કોંગ્રેસ સરકારે શું સેવા કરી હોય એ કાંઈ ખબર નથી.
આપણે જેનો સહયોગ વધારે આપ્યો હોય, આપણું જે કામ કરતા હોય, જેને સહયોગ વધારે આપણે આપ્યો હોય, આપણું કામ જે કરતા હોય એને આપણે એ બાજુ જઈએ.
હે હા
આપણે આપણે તો સપોર્ટ મળવો જોઈએ.
હા
આપણે જેને સપોર્ટ આપ્યો ને એને આપણે સપોર્ટ આપવાનો છે.
એવું હે.
હા, એવું જ હોય ને.
એને જેને આપણે સપોર્ટ ના આપ્યો હોય એને નહીં આપવાનો?
એને નહીં આપવાનો, દેખીતું છે ને બધું.
કેમ? હા
આપણો જેને કામ આવ્યા હોય એને જ આપણે કામ આવવાનું, એવું જ હોય ને.
હમ એવું હે.
તું મને કામ આવે તો હું કે હું ગમે બીજા વ્યક્તિનું કઈ હાલ, એ તને કામ આવ્યો તો તું બીજી વખત એને એમ કે ને કે મારે કામ આવ્યો તો હું એને કામ સામે આવું એમ.
હમ હા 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 હમ હા હા એટલે જિંદગીમાં એવી વસ્તુ હોય, તમને એમ લાગતું હોય છે કે ભાઈ જે તમને કામ આવે એને જ તમારે કામ આવવાનું, પણ એવું કાંઈ નથી ખરેખર.
તમે થોડુંક એક હાથ નમો તો કોઈક વેત નમે ને આપણે.
જો અત્યારે દુનિયામાં હરેક માણસને તમને કામ ના આવતું હોય ને તમે એની પાછળ ભાગ્યા જાઓ ભાગ્યા જાઓ ને એવું કરો ને તો તમે જિંદગીમાં કોઈ દી વેલ્યુ ન થાય તોય કાંઈ વાંધો નહીં. પણ બીજી વસ્તુ એ કે તમને સામે નુકસાનીના પાયે લઈ આવે એટલે તમને પણ નીચો ગણાવે. હું જે માણસને તમારી વેલ્યુ ના કરતો હોય ને એને તમે સપોર્ટ કરો ને, ના આપણે કરીએ કે ભાઈ હાલો ભાઈ એ બોલવામાં આવો હે, આવી રીતના માણસ હે, પણ તમે એ માણસની પછી વેલ્યુ કરવા જાવ ને તો વસ્તુ એના જેવી ઊંધી થઈ જાય. હું કે એ તમને નીચો લઈ આવે અને નીચે આવી ગયા તોય કાંઈ વાંધો નથી. પણ બીજી વસ્તુ એ છે કે તમારી વેલ્યુ જ કાંઈ ના થાય. અમુકનું તમને પાડવાનું કરે, પાડી નાખે તો કાંઈ વાંધો નથી, એવું કાંઈ નહીં. જે માણસ એને જો સ્ટ્રગલ કરીને ઊભો થયો હોય એ માણસને પાડી નાખે તો એને એને કાંઈ ફરક ના પડે. પણ છતાં પણ એને જો બધાયની હરેક માણસ જે આપણી વેલ્યુ ના કરતો હોય બધાય માણસની વેલ્યુ કરવા જાય તો જીવનમાં હે ને કાંઈ હે નહીં. કારણ કે સુખ દુઃખ તો બધાયની જીવનમાં આવવાનું જ છે, અમારે જીવનમાં આવવાનું હોય, તમારા જીવનમાં આવવાનું હોય. તો એવું નથી કે ભાઈ જેને કામ આવે, અત્યારે તો મોસ્ટ ઓફલી એવું જ થઈ ગયું કે ભાઈ જે માણસ જેને કામ આવે એ માણસને જ વધારે સપોર્ટ કરે છે, બરાબર ને?
એમ જ હોય ને, એમ જ હોય ને, તો એમ જ હોય ને.
હે હા, તો એ જિંદગીમાં નિયમ એક સાચો હોય એમ.
એ આજે આજે રિઝલ્ટ આવશે તો કાલે ખબર પડી જવાની છે.
હમ હા,
આપણે તો જોવાનું છે ને.
એટલે વધારે પૂરતું તને શું આવે એવું લાગે, કોંગ્રેસ આવી છે કે ભાજપ?
ભાજપ.
ભાજપ.
હમ
ભાજપ આવવાનું કારણ શું?
એવું નરેન્દ્ર મોદી ને.
હા
હા, તો નરેન્દ્ર મોદી છે એ બધાને સપોર્ટ વધારે કરે છે, એ બધાને સપોર્ટ વધારે કરે.
હે
હા, જો વિધવાને સહાય કરે છે, છોકરીઓને ભણવામાં આપે છે, પછી આ છોકરીઓના લગ્ન થાય ત્યારે એને આપે છે, એનો દીકરીઓનો જન્મ થાય ત્યારે આપે છે પૈસા.
નરેન્દ્ર મોદી. હા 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 હા
ઘણા બધા પોતે એવા સહ સહયોગ કરે છે એમ.
હા હા
એટલે માણસ છે કે જે સહયોગ કરતા હોય એને આપણે સામો સપોર્ટ કરીએ તો આપણે આપણું વધારે મળવાનું જ છે સામું.
હમ. હા, એ વાત સાચી. કારણ કે મિત્રો મારા પપ્પા હોસ્પિટલમાં હતા તો ઘણી પણ વસ્તુ અમારે એવું હતું કે કાર્ડ દ્વારા ફ્રીમાં થઈ ગયું.
હમ હમ એ આ બધું નરેન્દ્રભાઈ મોદીએ જ કર્યું છે.
જોકે આપણે મિડલ ક્લાસ માણસ એ બધાય મિડલ ક્લાસ માણસ પાસે એટલો રૂપિયો ના હોય અને કાંઈ ઉપાધિ કર્યા વગર આ બધું ઓપરેશન ને ફ્રીમાં થઈ જતું હોય તો એ ખારેમાં સારી વસ્તુ કહેવાય. એટલા માટે મમ્મી જો મારા મમ્મી મારા પપ્પા એક્સપાયર થઈ ગયા એટલે મારા મમ્મી વિધવા જ કહેવાય. એટલા માટે જો એને પેન્શન પણ આવે છે, હર મહિને પેન્શન પણ એને રેગ્યુલર રીતના આવી જાય છે અને ઘણી પણ સેવા આપે છે કે ફ્રીમાં મશીનો આપે છે, ઘણી પણ એવી સેવા છે.
ખાતામાં પડી જ જાય છે.
પણ જેને દેખાય ને એને દેખાય, બાકી સાચો માણસ જે વોટ કરે ને એ જ માણસ આવવાનો હોય. બાકી ફેક કરી કરીને બોગસ મત નાખી દીધા હોય.
જે સારું કામ કરતા હોય, સારું કામ કરતા હોય એ જ સપોર્ટમાં માણસ જાય ને.
હે હમ હા, એ વાત તો સાચી. એને એવું નથી કે ભાજપ સરકાર એટલું ઊંચું હાલે છે તો આપણે એને પાળવા માટે આ કોંગ્રેસ સરકાર આગળ જાય છે, એવું ઘણા કરતા હોય. પણ જે નીતિથી હે ને ભાઈ, માણા બધાય જોવે જ છે ને, બધાયને માણા મગજમાં મગજ હોય જ બધાયને, બરોબર ને?
આપણે કેમ વિચારીએ, આ ખજૂરભાઈ સહાય કરે છે, ધવલ ડોમડિયા સહાય કરે છે, વિડીયો ઉતારે તો એની કેપેસિટી છે તો એ કેમ સહાય ગરીબ માણસોને કરે?
હા. હમ હમ હમ
આપણી કેમ ઈચ્છા છે કે ભગવાન આપણે આપે તો થોડામાંથી થોડું આપણે ભગવાન આપણે કોઈ ગરીબ માણસને સહાય આપણી યથાશક્તિ પ્રમાણે સહાય કરશું એમ.
હા. હમ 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 એટલે એ વસ્તુ પણ હારે મારી છે, કારણ કે કોક એમ કે કે ભાઈ આ તો વિડીયો ઉતારવા હાટું હોય ને ભાઈ સહાય કોકને કરે છે, વિડીયો ઉતારવા હાટું સહાય કરે.
હમ રૂપિયા કમાવા હાટું નહીં એમ.
પણ હું તમને એક વાત કરું, ભલે તમે આ વિડીયોની લાઈનમાં ના હોય બરોબર, પણ તમે પણ ક્યાંક મહેનત કરીને કોક પાંચ માણસને બાટવા તો જાજો, હિંમત નહીં થાય, કારણ કે મહેનતનો રૂપિયો હે, એમ ડાયરેક્ટ કોકને કેમ દઈ દો?
અમારામાં એ
તો આ બધા માણા પણ હે ને અમારા જેવા પણ મહેનત કરતા જ હોય, એને મહેનત કરીને જ એ માણસને બાટે છે કે ભાઈ જો ઈ ઈ માણસનું જીવન આગળ આવતું હોય બરોબર, તો અમારે એક વિડીયો ઉતારીને, જો વિડીયો ઉતારીને એને તમારા દ્વારા જ એને રૂપિયો મળતો હોય બરોબર, તો એ માણસને સપોર્ટ કરીએ તો એમાં શું ખોટી વસ્તુ છે એમ?
આપણી પાસે છે તો આપણે હામા માણસને થોડી ઘણો સહયોગ કરીએ એમ આપણી કેપેસિટી પ્રમાણે.
હમ કેપેસિટી પ્રમાણે.
આપણે હા એટલું કમાય છે તો દસ ટકા હામા ગરીબ માણસને થોડોક ટેકો દઈએ આપણે એમ.
હમ હા હા, એટલે એ સાચી વાત છે, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીએ ને તોય સામેવાળો માણસ રાજી હોવો જોઈએ. એને જીવનમાં હે ને પૈસો તો તમે ગમે એટલા લેવલે જાઓ, જો કરોડપતિ થાવો તો તમને અબજોપતિના સપના આવતા હશે કે હું અબજોપતિ ક્યારે પૂગી, બરાબર ને? એના જેવું છે. એટલે આપણે જે આપણી રીતના જે ખુશ થાય ને, એક આપણી આમ મુસ્કુરાટ જે નીકળે ને એવી વસ્તુ કરાય કે ભાઈ જો મને આ વસ્તુ દેવામાં હે ને મને ગરીબને બાટવાથી મને સુખ મળે, શાંતિ મળે, અને મને મારું જીવન આમ હારે હારું હું રહી શકું, તો મને પુણ્ય મળે. પુણ્યની જ વસ્તુ છે ભાઈ, કે આ ઉપર જતા હે ને બધાને આમાં કોઈને ખબર નથી કે નર્કમાં જવાના કે સ્વર્ગમાં જવાના.
આપણે વ્યવસ્થિત જીવીએ એમ હામાં ગરીબ માણસ હોય એ કે બિચારા રોટલાનું પૂરું પાડીએ, આપણે દસ ટકા જ ભાગ દઈએ.
હે. હમ હમ હા.
હાલો આપણે કેપેસિટી થાય તો આપણે આગળ વધીએ.
હમ
આપણે અત્યારે સો રૂપિયા આવક છે તો આપણે આમાં દસ રૂપિયા ભાગ એનો કાઢીએ ને, ભગવાન આપણે દેહે ત્યારે વધારે કાઢીશું એમ.
હમ હમ એટલે એ જરૂરી વસ્તુ છે, ભગવાનના ભાગનું પણ થોડું ઘણું કાઢવું જરૂરી છે, કારણ કે હરેક માણસ છે ને સક્સેસ નથી હોતા.
હા,
એને બધા એમ કે ને કે હું ટેલેન્ટેડ હોઉં, ટેલેન્ટેડ હોઉં, ટેલેન્ટેડથી ભાઈ ના ભાઈ, મહેનતથી જ માણસ આગળ આવ્યા હોય. પણ કોક માણસ નબળો હોય તો આપણે ટેલેન્ટેડ હોય તો ભાઈ થોડુંક એને સપોર્ટ કરો ને, એને આગળ વધારવાની કોશિશ કરો ને, કારણ કે બધાય માણસ આગળ હશે એવું તો નથી જીવનમાં કે હરેક માણસ એને હારો હાર રહેવા જોઈએ. જો મેં બીજા દેશમાં એક એ ફાયદો હોય કે સરકાર બીજા દેશમાં ઓલી બધું હે, મને દેશનું નામ નથી ખબર, કે સરકાર છે ને બધાય પાસેથી એવડો એવડો ફંડ ઉઘરાવે હે કે કોઈ માણસ ત્યાં હે ને ગરીબ ના રહી શકે, સમજે?
બધા હરખા,
સરકાર જ એવડો રૂપિયો લઈ લે છે. આપણે કેમ અહીંયા જીએસટી લાગે, અઢાર ટકા જીએસટી હે, એવી રીતના ત્યાં તો બહુ ઘણો રૂપિયો ઉઘરાવી લે હે કે સરકાર કોઈને પણ હે ને અમીર માણસ ના ગણી શકે એમ, કે હરેક માણસને ત્યાં ગરીબી જ નથી.
એક સમાન, એક સમાન.
આપણા ભારત દેશ સિવાય બીજે એને મોસ્ટ ઓફલી કે ગરીબી જ નથી મમ્મી.
બધા હે ને અમીર માણસો જ છે. અમીર એટલે કે એકો એને આમ થોડા ઘણા up level up down up down level હોય, પણ એવું ના હોય કે કોક હાવ ઝૂંપડામાં રહેતો હોય ને કોક હાવ બંગલામાં હોય ને પાંચી પચીસ ત્રીસ કરોડનો બંગલો હોય, એવું હોય ને બીજા દેશમાં તે નહીં જોયું હોય. તે ક્યાંય ઝૂંપડું જોયું બીજા દેશમાં? તને ક્યાંય વિડીયોમાં આવ્યું? હજી અમે ક્યાંય નથી ગયા બીજા દેશમાં, પણ મેં હજી લગીને એવું નથી જોયું કે આ દેશમાં હે ને ઝૂંપડું હતું. એને ત્યાં માણસ હે ને ચૂલે રાંધ ચૂલે તો રાંધતા હશે, હાલો કાંઈ વાંધો નહીં, પણ ઝૂંપડું હતું એવું ક્યાંય હજી લગીન મેં નથી જોયું. તમે જોયું હોય તો કોમેન્ટમાં જરીક કહેજો. એને આ વાત તમને કેવી લાગી હોય, સાચી લાગી હોય ને તો કોમેન્ટમાં જરીક બતાવજો, કારણ કે બીજા માણસને પણ ખબર પડે કે બીજા દેશમાં હે ને કે ઝૂંપડા નથી. આપણા ભારત દેશમાં જ આ હે ને બેદરકારીના હિસાબે, કારણ કે ઘણી બધી એવી ખોટી વસ્તુ થાય છે કે એની હિસાબે છે ને આપણે પાછળ છીએ. એટલે આમાં મિડલ ક્લાસ માણસનો તો વધારેમાં વધારે મરો છે, બરાબર? કારણ કે મિડલ ક્લાસ માણસ છે ને એ આમેય નથી જઈ શકતો ને આમ નીચે લેવલમાં નથી જઈ શકતો, એને વચ્ચે વચ્ચે રહેવું પડે. એને એને કંઈ ના હોય ને તો એને દેખાવ તો હરખી રીતના રહેવો જ પડે. બાકી ગરીબ માણસ હોય ને એને કાંઈ ઉપાધિ નથી. બીજો વસ્તુ એ જ છે કે ભાઈ હું હરીફરીને ઝૂંપડામાં જ જવાનો, મને કોઈ પાંચ વસ્તુ કહી દે ને તોય મને કાંઈ ફરક નહીં પડે. પણ મિડલ ક્લાસ માણસને હરીફરીને જવું હોય કોકના સમાજમાં ને લગ્ન કરવા જવું ત્યારે ખબર પડે, પણ ઘરમાં ઓલા ખીચામાં એક રૂપિયો ના હોય તો શું કરે, કઈ રીતના કયો? હવે અમીર માણસ છે એની પાસે તો બધી સુવિધા છે, એ બધી રીતના પૂગી વળશે. આમાં મરો થાય છે મિડલ ક્લાસ વ્યક્તિનો. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. એને તમે કોને વોટ કર્યો એ કોમેન્ટમાં જરૂર કહી દેજો કે હારેમાં હારા વ્યક્તિને જી હેને આપણા દેશને હેને સારું કરવા માગે છે એ માણસને વોટ કર્યો છે તો કોમેન્ટમાં જરૂર કહેજો.
આગળ વધારે.
અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં.